આવ્યા છો તો એક વાત સાંભળતા જાઓ અને આ વીડિયો જોઈ લો, કારણ કે અમદાવાદમાં ત્રણ દાયકા બાદ આ પ્રકારનો નજારો સર્જાણો છે. સાબરમતી નદી જે છે તે વોકવે ઉપરથી પસાર થઈ રહી છે. જે રીતે ધરોઈ અને પાણી છોડવામાં આવ્યું, ઉત્તર ગુજરાતમાં જે રીતે અવિરત વરસાદ વરસી રહ્યો છે તેને લઈને પાણી જે છોડવામાં આવ્યું છે એ પછીના આ દ્રશ્યો છે, જેમાં ઓગણીસ એવા વિસ્તાર છે કે જેઓને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. એકસો તેત્રીસ એવા આસપાસના ગામડાઓ છે જેને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. પોલીસનો બંદોબસ્ત છે, તંત્ર ખડે પગે છે, તંત્ર પણ નજર રાખી રહી છે પાણીના આ ધસમસતા પ્રવાહ ઉપર. કારણ કે ઓગણીસો ને તોતેરનો એ સમય હતો કે જ્યારે સુભાષ બ્રિજ હજુ નવો નવો બન્યો હતો અને એ સમયે એ પ્રકારના દ્રશ્યો સર્જાણા હતા કે પાણીનો એ ધસમસતો પ્રવાહ સુભાષ બ્રિજ ઉપરથી વહી રહ્યા હતા. અને રિવરફ્રન્ટ જ્યારે આ નવો બન્યો એના દસ એક દાયકો થઈ ગયો છે અને ત્યારબાદ આવો નજારો પ્રથમ વખત સર્જાણો છે. તમે જોઈ શકો છો, સતત આજે ત્રીજા દિવસે સાબરમતી નદી બે કાંઠે વહી રહી છે કે જે આ આ આ નજારો સાબરમતી રિવરફ્રન્ટ ઉપર આપણે જોઈએ છે. અનેક સહેલાણીઓ છે, અનેક લોકો જે છે ત્યાં સાયકલિંગ કરતા હોય જતા હોય છે. અમદાવાદનો એક ખૂબસૂરત જે છે વિસ્તાર રિવરફ્રન્ટ કહેવામાં આવે છે અને ત્યાં અત્યારે આ રિવરફ્રન્ટના વોકવે ઉપર સાપ તરી રહ્યા છે. હવે સાપને લઈને પણ એક અપડેટ આપી દઉં કે અત્યાર સુધીમાં બસો પચાસથી પણ વધુ સાપ જોવા મળ્યા છે વોકવે ઉપર, પરંતુ એમાંથી સોથી પણ વધુ જેટલા સાપનું રેસ્ક્યુ રેસ્ક્યુ ટીમે કરી લીધું છે. અને એમનું એવું કહેવું છે કે આ સાપ બિનઝેરી હોય છે, પાણીના પ્રવાહમાં તણાઈને આવ્યા છે. પરંતુ આ નજારો કદાચ ખાસા એવા ત્રણ દાયકા બાદ જોવા મળ્યો છે. ખૂબ જ જોવામાં આપણને સુંદર લાગે, પરંતુ જે નીચાણવાળા વિસ્તારો જે છે, જે નીચે રહેતા ગામડાઓ છે તેને ડરાવી રહ્યો છે આ પાણીનો પ્રવાહ.